વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત ઉમરગામથી અંબાજી સુધીની વનસેતુ ચેતના યાત્રાનો સમાપન કાર્યક્રમ આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અંબાજી ખાતે યોજાનાર હોય, આ યાત્રાના સુચારુ આયોજન અને વ્યવસ્થાના ભાગરૂપે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે અધિકારીગણ સાથે એક મિટિંગ યોજાઈ હતી, જેમાં કલેક્ટર વરુણકુમાર બરનવાલ દ્વારા કાર્યક્રમ સંબંધિત આયોજન અને સંકલન અંગે ચર્ચા અને જરૂરી સૂચના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ સ્થળે બેઠક વ્યવસ્થા, કાયદો અને વ્યવસ્થાની જાળવણી, ભોજન વ્યવસ્થા, મંડપ વ્યવસ્થા, ઇલેક્ટ્રિક સંસાધન, પીવાના પાણીની વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમ, ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા, કાર્યક્રમ સ્થળે મોબાઈલ ટોયલેટની સુવિધા જેવી વ્યવસ્થાઓ અને આયોજન બાબતે યોગ્ય તકેદારી રાખી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા કલેક્ટર દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ, નાયબ વન સંરક્ષક પરેશ ચૌધરી સહિત વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તારીખ અઢાર જાન્યુઆરીના રોજ નવસારી જિલ્લાના વાંસદાના ગાંધી મેદાન ખાતેથી વન વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત વનસેતુ ચેતના યાત્રાનો શુભારંભ કરાવ્યો છે. ઉમરગામથી અંબાજી સુધીની એક હજાર કિલોમીટરની યાત્રા નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાઓમાંથી પસાર થશે અને અંબાજી ખાતે તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ પૂર્ણ થશે.